ભગવાન રાઘેન્દ્ર સરકારનો જે દી રાજ્યાભિષેક હતો, એ જે સોઘડિયું હતું, જે ઘડી હતી, એ જ સોઘડીએ પરમ પૂજ્ય આપણા દેહાણ જગ્યાના સંતોએ મિત્રો જેની માથે પંજા મૂક્યા અને આશીર્વાદ આપ્યા. હે રાવત ભગત કહે છે, કડી કહું તમને કે બાળ સ્વભાવી એ રાવત બની જાન ખોલ લે માથું મે. જવાબદારી દે તું આપા ગાને, જવાબદારી દે તું આપા ગાને, ખલક આખા માય ખેલ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. કેટલા સંતોના નામ લઉં મિત્રો? સૌરાષ્ટ્રની દેહાણ જગ્યાના તમામ સંતોની ઉપસ્થિતિ હોય. પરમ પૂજ્ય વિજય બાપુનું ગાદી તિલક તમામ સંતોની હાજરીની માલિપા થાય. એટલું જ નહીં મિત્રો, એના દસ્તાવેજ લખાય, વિચાર તો કરી લ્યો. હે.